Hello friends, welcome back to Santosh kitchen. આજે આપણે mosambi nu juice છે તે બનાવીશું. જો તમારી ઘરે જ્યુસર ન હોય અને છતાં પણ mosambi nu juice છે તે કાઢવું હોય તો આજની આ રીત છે તે તમને એકદમ યુઝફુલ થશે. તો એના માટે સૌથી પહેલાં આપણે મોસંબી છે તેને આવી રીતે છાલ છે તે ઉતારી લેવાની છે. મોસંબીની છાલ થોડી જાડી હોય એટલે આવી રીતે ચાકુની મદદથી અથવા તો હાથથી જો ઉખડી જાય તો હાથથી ઉખાડવાની છે. અહીંયા મેં બધી જ મોસંબી છે તેની છાલ ઉતારી અને તૈયાર કરી લીધી છે. અહીંયા 4 મોસંબીમાંથી લગભગ 1-1.5 ગ્લાસ જેટલું જ્યુસ છે તે બની અને તૈયાર થશે. તો હવે આપણે એને માટે મિક્સર ગ્રાઇન્ડરની અંદર તેને ક્રશ કરી લેવાની છે. એના માટે સૌથી પહેલાં તો આવી રીતે નાના નાના ટુકડા છે તે કરી લેવાના છે. મોસંબીની ચીર છે તે ઇઝીલી નથી નીકળતી જેવી રીતે સંતરાની નીકળે એમ, એટલા માટે આવી રીતે ચાકુથી ટુકડા કરી અને પછી તેને એક મિક્સર ગ્રાઇન્ડરની અંદર એડ કરી દઈશું. હવે એને આપણે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને એકદમ સારી રીતે પીસી લેવાનું છે. એકી સાથે નથી પીસવાનું, ચાલુ બંધ ચાલુ બંધ કરીશું એટલે તેના બિયા છે તે પણ નહીં તૂટે અને એકદમ સરસ એવો રસ છે તે થઈ જશે. તો હવે આપણે તેને ગાળી લેવાનું છે. અહીંયા જો તમારી પાસે મોટી ગરણી અવેલેબલ હોય તો તેનાથી જ ગાળી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે હવે એકદમ સરસ એવું જ્યુસ છે તે બની અને તૈયાર થઈ ગયું છે અને મિક્સરની અંદર આપણે ક્રશ કર્યું છે છતાં પણ એકદમ આખા બિયા છે તે રહેલા છે, જરા પણ તૂટેલા નથી. એટલે ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આપણે જ્યુસ છે તે તૈયાર કરી લઈશું. હવે આ તો થઈ એક રીત. હવે જો તમારી પાસે મિક્સર પણ ના હોય તો આવી રીતે જે સંચો આવે તેની અંદર મોસંબીને એડ કરી અને એકદમ સારી રીતે બંધ કરી અને આપણે જેવી રીતે ગાંઠિયા પાડીએ તેવી રીતે રસ છે તે બહાર કાઢી લેવાનો છે. આ રીતથી પણ એકદમ આસાનીથી રસ છે તે નીકળી જશે. તો આ રીત પણ તમે એક વખત ટ્રાય કરજો. બંને રીત છે તે એકદમ આસાન છે. જો તમારી પાસે જ્યુસર નહીં હોય તો પણ એકદમ આસાનીથી જ્યુસ છે તે નીકળી જશે. તો આજનો આ વીડિયો છે તે તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.